નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતીઓના પ્રિય એવા નવરાત્રિના તહેવારને લઈને અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જે અંતર્ગત અમદાવાદમાં રાત્રિના 12 વાગ્યા પછી લાઉડ સ્પીકર કે માઇક સિસ્ટમ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ નવરાત્રિ દરમિયાન રાતના 12 વાગ્યા બાદ લાઉડ સ્પીકર કે માઇકનો ઉપયોગ કરવો પ્રતિબંધિત છે. ખેલૈયાઓ રાતના 12 વાગ્યા સુધી જ લાઉડ સ્પીકર કે માઇક ઉપર ગરબા કરી શકશે. અમદાવાદ પોલીસ કમિશનર GS Malik દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં 22 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર દરમિયાન નવરાત્રિના 10 દિવસ સુધી રાતના 10થી 12 વાગ્યા સુધી રાસ, ગરબા, દાંડિયા કે નવરાત્રિની ઉજવણી અંગે કોઈપણ કાર્યક્રમ માઇક સિસ્ટમ, લાઉડસ્પીકર કે પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી શકાશે. તો રાતના 12 વાગ્યા બાદ માઇક સિસ્ટમ, લાઉડસ્પીકર કે પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી શકાશે નહીં. આ તમામ સિસ્ટમનો ઉપયોગ નોઇઝ પોલ્યુશનની જોગવાઈઓને આધીન કરવાનો રહેશે. રાતના 12 વાગ્યા બાદ લાઉડસ્પીકર અને માઇક સિસ્ટમનો ઉપયોગ કરનાર સામે પોલીસ કમિશનરના જાહેરનામા ભંગનો ગુનો નોંધાશે.
जो अभी आगामी नवरात्रि त्यौहार जो अभी आने वाला है, उसकी भी हम समीक्षा कर रहे हैं। उसमें प्रॉपर बंदोबस्त रहेगा, पुलिस की पेट्रोलिंग रहेगी और हमने सीसीटीवी का जो उधर इंस्ट्रक्शन दी है, उनकी सीसीटीवी भी वो लोग लगाएंगे जो बड़े बड़े गरबे हैं, और उनकी फीड भी हमारे यहाँ पे भी हम चेक करेंगे। और इसके अलावा जो she team है, उनको भी प्रॉपर स्टेशन किया जाएगा, उनकी भी पेट्रोलिंग रहेगी और कोई छेड़ती वगैरह का भी बनाव ना बने, इसके लिए भी हमने she teams को भी एक्टिव किया है। ज़रूरी होगा तो वो इस हिसाब से कि उनको प्राइवेटली ड्रेस होके भी अगर कोई ट्रैप भी हम करना चाहेंगे, उसकी भी हमने इंस्ट्रक्शन दी है। तो कुल मिला के अहमदाबाद, जो कि इंडिया का सेफेस्ट सिटी अभी ताज़ेतर में डिक्लेयर हुआ है, वो सेफेस्ट ही ट्रू सेंस में रहे, इस तरीके से कार्रवाई हम पुलिस तरफ से होगी।
તો વાહન વ્યવહારને લઈને પણ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં 22 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી નવરાત્રિ મહોત્સવ અને દશેરાની ઉજવણી થશે. તો આ દરમિયાન શહેરમાં ટ્રાફિક નિયમન જળવાઈ રહે અને માર્ગ અકસ્માતોના બનતા બનાવ અટકે તેથી શહેરમાં સવારે 8 વાગ્યાથી લઈ અને રાત્રિના 2 વાગ્યા સુધી તમામ પ્રકારના પ્રતિબંધિત ભારે વાહનો શહેરમાં પ્રવેશ કરી શકશે નહીં.